નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 29 સેવાભાવનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર જે 29 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન મૂકેલું છે અને સાથે સાથે ધોરણ 8ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 29 સેવાભાવનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે તમારા ફળિયા, ગામ કે મહોલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા વ્યક્તિઓ જોયા હશે. તેઓ કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે તેની નોંધ કરો. સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા સંસ્થાઓના નામ, સરનામા, સંપર્ક નંબર મેળવો. તમારા ફળિયા કે ગામમાં સેવાભાવી કે પ્રામાણિક વ્યક્તિ બાળક હોય તો તેમના ઘરના સભ્યો અથવા તો તેમની રૂબરૂ મુલાકાત લો. તેમને સારા કાર્ય કરવાની પ્રેરણા ક્યાંથી મળી, તેઓ શું કાર્ય કરે છે, તેઓ કેવી રીતે કરે છે, કોણ તેમને મદદ કે પ્રોત્સાહન આપે છે વગેરે જેવી બાબતો જાણો. તેમનો ફોટો મેળવો. શાળામાં, ઘરમાં અને મિત્રો વચ્ચે તેમના સારા કાર્યો અને વિચારો રજૂ કરો. તમે પણ સેવા કાર્ય કરવાનો પ્રયત્ન કરો. તમારા દ્વારા કરવામાં આવેલા સારા કાર્યોની પણ અહીં નોંધ કરો અથવા તો તેમની મુલાકાત બાદ તમે શું કરવા કે શું નહીં કરવાનો સંકલ્પ લીધો તે નોંધો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો, વ્યક્તિનું નામ છે દિનેશ સોલંકી, તેનો ફોટો મૂકેલો છે, ઉંમર છે 52 વર્ષ, સરનામું પણ આપણને અહીંયા આપેલું છે, જીવન જ્યોત સોસાયટી, વેરાવળ, ગીર સોમનાથ. ચાલો, તેમના દ્વારા કયા કયા કામ થાય છે? તો તેમણે પોતાની ખાનગી શાળામાં 2 MD, 10 MBBS ડૉક્ટરો અને નર્સ સહિત 100 બેડની કોવિડ હોસ્પિટલ ઊભી કરી હતી, જેમાં દર્દીને ભોજન, ઉકાળા, નારિયેળ અને હળદરવાળું દૂધ અને સારવાર ફ્રીમાં આપવામાં આવતું હતું. તેમને સારા કાર્ય કરવાની પ્રેરણા કોની પાસેથી મળી? તો તેમને સારા કાર્ય કરવાની પ્રેરણા દિનેશભાઈ સોલંકી પાસેથી તથા મારા પિતાજી પ્રવીણભાઈ સિકોત્રા પાસેથી મળી. અન્ય વિશેષ બાબતો, તેમણે કોવિડ કાળ દરમિયાન ખૂબ જ સેવાનું કાર્ય કર્યું. એ સિવાય દિનેશભાઈ ગૌશાળા ચલાવે છે, શંકર મંદિરે પાણીનું પરબ બંધાવેલ છે, પ્રવીણભાઈ સિકોત્રાએ હનુમાન મંદિરમાં પાણીનું કુલર મુકાવેલ છે. હવે મારા સારા કાર્યો અથવા તો મારા સંકલ્પો, તો મારો સંકલ્પ એ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલું સેવાનું કાર્ય તો કરીશ જ. કોઈ જરૂરિયાતમંદને મદદની જરૂર હશે તો મારાથી બધી જ બનતી મદદ કરીશ. શારીરિક, માનસિક, આર્થિક જે પણ મદદ શક્ય હશે તે જરૂરિયાતમંદોને કરીશ, એ મારો સંકલ્પ છે. મારી ખુશી માટે મૂંગા પ્રાણીઓને તકલીફ આપીશ નહીં. સાથે સાથે અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 29 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર 30ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે 2024-25ની, તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક જે પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે આપણી, તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તો દોસ્તો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 30ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.